વાવ તાલુકાના ખીમાણાપાદર ગામમાં ગોહિલ વિહાજી હમીરજી અને તેમના ધર્મપત્ની નીલાબેન વિહાજી ગોહિલના જીવંતોત્સવ પર્વ નિમિત્તે શ્રીમદ્ ભાગવત સપ્તાહનું કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રી કમલેશભાઈ કરબુણવાળા દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો, આગેવાનો, મહિલાઓ અને ગ્રામજનો ઉમટી પડ્યા છે. કથાના ત્રીજા દિવસે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, વરિષ્ઠ પત્રકાર હાજાજી રાજપૂત અને કનકસિંહ રાજપૂત સહિતના અગ્રણીઓએ કથાનું શ્રવણ કરી ધન્યતા અનુભવી હતી. શાસ્ત્રી કમલેશભાઈ કરબુણવાળાના મધુર કંઠે થઈ રહેલા કથાપાને શ્રોતાઓને ભક્તિરસમાં તરબોળ કર્યા છે. આ ભક્તિમય કથાનું આયોજન વિહાજી ગોહિલના પુત્રો શિવાજી વિહાજી ગોહિલ પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. કથાની પૂર્ણાહુતિ 8 જૂન 2025ના રોજ થશે, જે બાદ ધાર્મિક કાર્યક્રમો અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે સમગ્ર ખીમાણાપાદર અને આસપાસના વિસ્તારમાં ભક્તિમય માહોલ છવાયો છે.